નમસ્કાર મિત્રો, આજે સુલતાનભાઈ અંસારી એમને આપણે કરિયાણાની કીટ સાહેબ બાપુએ આપી છે 3 મહિનાની. તો એમના વિશે કંઈ કહેવા માગો છો? કારણ કે 3 મહિનાની કરિયાણાની કીટ આપી છે, આપણે એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું હું અને હું પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે 3 મહિનાની કરિયાણાની કીટ તમે જોઈ રહ્યા છો દાદાને અને દાદીની, એમની પરિસ્થિતિ ખૂબ ગંભીર હોવાના કારણે આપ સૌને મારી વિનંતી છે કે તમે પણ સપોર્ટ કરજો. ધોળકાની અંદર કયો ઇલાકો કહેવાય?
છેલ્લે સિંગલ.
હા, તો ખૂબ ખૂબ આપણે સાહેબ બાપુનો પણ આભાર વ્યક્ત કરીએ. તો સાહેબ બાપુ વિશે કંઈ કહેવું છે તમારે?
हाँ साहब, तो हमको 3 महीना भरे करिएगा। आगे आप खुशी से रहिए, अपना तो यही दुआ करता हूँ कि हमको 3-3 महीने पर राशन मिल जाए तो अपना गुजारा चले।
जी ચલેગા. તો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાહેબ બાપુનો. તો મિત્રો, બાની પરિસ્થિતિ ખૂબ વીક છે, સાથે એમને આંખે દેખાતું પણ નથી અને માગીને પોતાનો પરિવાર ચલાવે છે. એમના મોટા દીકરા છે એ એવું કહી શકાય કે એ પણ મજૂરીએ જાય છે પેન્ડલ ચલાવવા માટે, એ 100-150 રૂપિયા લાવે, પણ અત્યારના જમાના પ્રમાણે બહુ અઘરી વાત છે. અને આ કરિયાણાની કીટ સાહેબ બાપુએ આપી છે, તો ખરેખર હૃદયપૂર્વક દિલથી હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું કે 3 મહિનાનું કરિયાણું બાને આપ્યું છે અને કરિયાણાની કીટ આપી છે. તો બા, કરિયાણાની કીટ સાહેબ બાપુએ આપી છે, તો એમના વિશે શું કહેવા માગો છો આપ?
હું દુઆ કરું છું બેટા, એમને બહુ દુઆ કરું છું. મારી દુઆ છે બેટા, મારું પેટ ઠરે માલિક, એમનું પેટ ઠરે, એમના હાજા હમા રાખે, કોઈના હોશિયારા મોહતાજ ના કરે અને માલિક એમને માલો માલ કરે, હાજા હમા રાખે, તંદુરસ્તી. હું કાયમ એમની દુઆ કરીશ બે ટાઈમ હો બેટા, સવારના સાંજે બે ટાઈમ.
અને બેન, આપને પણ વિનંતી છે, થોડું ધ્યાન દોરજો, માલિક તમારું ચોક્કસ ધ્યાન દોરશે. તો જોતા રહો એન્ડ સુધી વ્લોગ્સ. નમસ્કાર મિત્રો, હુસીનાબેન ઇબ્રાનભાઈ મંસૂરી આજે તેમને 3 મહિનાની કરિયાણાની કીટ સાહેબ બાપુએ આપી છે, તો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાહેબ બાપુનો. અને માવડી, તમે એમના વિશે શું કહેવા માગશો સાહેબ બાપુ વિશે?
બસ સાહેબ બાપુ છે કીધું એ બસ બરાબર.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર એમનો. બસ માલિક એમને સુખ રાખે ને માલિક એમને વધારે દે અને એ પબ્લિકને સાચવે બસ.
તો બસ તમને પણ મારી વિનંતી છે કે મિત્રો, આવા કોઈ પરિવાર હોય તો તમે પણ હેલ્પ મદદ કરજો અને સપોર્ટ કરજો. તો નમસ્કાર મિત્રો, આપણે જુબેદાબેન અબ્દુલભાઈ મંસૂરી એમના ઘરની પરિસ્થિતિ જાણીશું અને એમના વિશે જાણીશું. બા, આપના ઘરની પરિસ્થિતિ થોડી જણાવશો?
હા, બહુ ખરાબ છે અત્યારે, કોઈ કમાવનારો છે નથી. એક છોકરો હતો, 11 વર્ષ થયા મરી ગયા.
હા,
આ એક છોકરી છે, ગાંડી છે.
આ બેન છે.
હા, દિમાગ જ નથી.
હા, હા હા. અને બા, ઘરની અંદર આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે, તો ઘણી બધી મુશ્કેલી પડતી હશે ને બા?
પડે તો ખરી જ ને, ના પડે?
મજૂરી કરવા કોણ કોણ જાય છે?
કોઈ જ નહીં.
તો બસ આ લોકો આપે, મદદ થાય કરીને પોતાનું.
એ જ છોકરો છે એક, એને ગાડીને 10 વર્ષના, એ સ્કૂલ જાય સરકારી અમે.
હા, બેનનો એક દીકરો પણ છે.
10 વર્ષ.
10 વર્ષનો. હા હા.
બીજું કંઈ નહીં.
પરિસ્થિતિ અને ઘરમાં ઘણી બધી મુશ્કેલીઓ પડતી હશે તો.
કોઈ હાલે તો ખાઈએ, ના હાલે તો બેસી જઈએ એમ.
હા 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 હા. બેસી રહો છો, બાકીની મજૂરી કામકાજ કશું જ કરી શકતા ને?
કોઈ નહીં, ઊભું જ નહીં થવાતું, કોણ મજૂરી જાય?
હા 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 હા. તો દાદાને પણ મળીશું. દાદા, આપના ઘરની પરિસ્થિતિ વિશે દાદીએ જેમ જણાવ્યું એમ હાલ ઘણી બધી મુશ્કેલીઓ ઘરમાં પડતી હશે, તો ઘરની અંદર ઘર ચલાવવા માટે ઘણી બધી મુશ્કેલીઓ આપને પડે તો શું કરો છો એમ?
હવે હું તો કંઈ કામ કરતો નથી.
હા હા
હું ઘરે ને ઘરે જ રહું છું.
હા હા
હા, શું હું કોઈ જગ્યાએ જતો નથી કામથી.
હા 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 હા.
હા.
મિત્રો, તમે જોઈ રહ્યા છો ઉંમર પ્રમાણે કામ તો પણ શું થઈ શકે દાદાથી એ પણ તમે જોઈ રહ્યા છો. અને જે બેનની માનસિક બીમારી હોવાના કારણે મગજ થોડુંક તકલીફ છે.
હા, એના મગજની તકલીફ છે.
બોલી શકશે આપણે હાલ આપણી જોડે?
હા,
બેન, આપનું નામ?
મારું
હા બેન, તમારું નામ શું છે?
તું તમ તાર બોલ.
આ થોડુંક આઘું રાખો તો દાંતે મારા ખેંચી લેશે.
હા બોલો, હવે નામ બોલો આપનું.
મારું નામ મુમતાશ્રી છે.
હાજી હાજી, મમતાબેન નામ છે.
પછી હા,
મમતાબેન, મમ્મી પપ્પા કેટલું સાચવે છે તમને?
મમ્મી પપ્પા ઘણું સાચવી રહ્યા, હવે કેટલું સાચવીએ, પછી બીજું સાચવવું જોઈએ ને.
અને મમતાબેન, આપને એક 10 વર્ષનો બાળક છે,
એ તો બાળક તો થયું છે તો હશે તો ખરું જ, ભણે તો ખરું જ ને.
ભણવા જાય છે?
નાનું હોય ત્યારે ઘરમાં રહે ને મોટું થાય એટલે ભણે, તો બેને ભણાવે તો ખરું જ ને.
હા હા. તો મિત્રો, તમામ એક મિત્રોને મારી વિનંતી છે કે બાને પણ, બેનની પણ માનસિક બીમારીના મગજના કારણે થોડીક એમને તકલીફ છે, તો ખરેખર એ પણ હું જોઈ રહ્યો છું એમના બોલવાના અનુભવથી, એ પણ હોસ્પિટલની તમારા મદદથી 99% એમની તબિયત સુધરી જાય એવું પણ મને લાગી રહ્યું છે. તો ખરેખર આ પરિવારને આથાશક્તિ પ્રમાણે હેલ્પ મદદ કરો અને સાથે કરિયાણાની કીટ આપી છે સાહેબ બાપુએ, તો એમના વિશે કંઈ કહેવું છે?
હા. ના, મારે કશું કહેવું નહીં.
આભાર વ્યક્ત કરીએ, કારણ કે 3 મહિનાનું કરિયાણાનું કીટ આપણને બાપુએ મોકલી આપી છે.
હા.
જે સાહેબ બાપુ ખરા ને, એમને કરિયાણાની કીટ મોકલાવી છે.
હા, તો
તો 3 મહિનાની, એક સાથે 3 મહિનાની.
હા, 3 મહિનાની.
હા, તો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ કે તમને 3 મહિનાની કરિયાણાની કીટ આપી છે.
હા હા હા.
બા, સાહેબ બાપુ જે છે ને એમને તમને તમારા ઘરનું 3 મહિના માટે રાશન મોકલી આપ્યું છે, તો એમના વિશે શું કહેવા માગો છો?
હા, આભાર આભાર. અલ્લાહ એમને સુખી કરે, બાલ બચ્ચા એમને તમામ મુસીબત દૂર થઈ જાય. મારા તરફથી દુઆ માંગુ.
બસ બસ. તો ગુજરાતના જાહેર જનતાને, તમામ મારા ફ્રેન્ડ સર્કલને અને દરેક સમાજને મારી વિનંતી છે કે બેનની માનસિક બીમારી હોવાના કારણે મગજ શક્તિ થોડીક ઓછી હોય, પણ હોસ્પિટલની સહાયતાથી લગભગ 99% તબિયત સુધરી જશે. અને ઘરની ઘણી બધી પરિસ્થિતિ ખરાબ છે, તો મકાન બાબતની પણ તમારા મદદ કરજો એવી આપને મારી વિનંતી છે. આથા શક્તિ પ્રમાણે મદદ કરશો તો બાનું ઘર જોરદાર બની જશે. અને સાથે હોસ્પિટલના અમુક બા દાદા, મારી જોડે ઘણા બધા એવા ફ્રેન્ડ સર્કલ છે હોસ્પિટલમાં, તો એ બાબતે હું થોડુંક ધ્યાન દોરાવીશ, બરાબર? બેનની તબિયત સારી થાય એ માટે આપણે બધા સાથે મળીને પ્રયાસ કરીશું, બરાબર?
હા હા.
તો જોતા રહો એન્ડ સુધી વ્લોગ્સ.